નમસ્કાર, હું મિતેશ મકવાણા આપ સૌને આ વિડીયોના માધ્યમથી એક નવા પ્રોજેક્ટની થોડીક હિન્ટ આપીશ. હિન્ટ મતલબ વેરી સૂન, નેક્સ્ટ મંડે, આજે થઈ છે, જે ડેટ કઈ થઈ છે, વન સેકન્ડ, 22 તારીખ થઈ છે. એવી રીતે આપણે 7 દિવસ એડ કરીએ, 29 તારીખ આવે છે. 29 તારીખે મિતેશ ફાઉન્ડેશન ચેરિટેબલ સેવા ટ્રસ્ટ દ્વારા એક ઓરિએન્ટેશનનું આયોજન કરવામાં આવેલું છે, જેની અંદર જે બી લોકો મિતેશ ફાઉન્ડેશનના વુમન્સ પ્રોજેક્ટમાં પાર્ટનર બનવા ઈચ્છુક છે અથવા જે બી જોબ કરવા ઈચ્છુક છે, જે બી મહિલાઓ, તો એ દરેક લોકોને હું ઇન્વાઇટ કરું છું કે તમે આ પ્રોજેક્ટમાં, આ ઓરિએન્ટેશનમાં જોડાઓ. આ ઓરિએન્ટેશનનું લોકેશન પોર જીઆઈડીસીનું રહેશે. જે બી ઇન્ટરેસ્ટેડ હોય મને એનજીઓના વોટ્સઅપ નંબર પર મેસેજ કરે અથવા તો મને મારા પર્સનલ નંબર પર મેસેજ કરે, 8160199514, 8160199514, 8160199514. આ નંબર પર વોટ્સઅપ પર તમે મેસેજ કરી શકો છો, તમને એડ્રેસ મળી જશે. પોર જીઆઈડીસીમાં આપણે તમારે આવવાનું રહેશે. ઓરિએન્ટેશન તમારું અરાઉન્ડિંગ 12 વાગ્યા, બપોરે 12 વાગ્યા પછીનું રહેશે મંડેનું. અને એ દિવસે તમને સંસ્થાના પ્રોજેક્ટ શું છે, કેમ ચાલુ કરવામાં આવ્યો, પ્રોજેક્ટમાં કઈ રીતે કાર્ય રહેશે, જે લોકો પાર્ટનર્સ બનવા માંગે છે એ લોકોએ સૌથી પહેલું ઓરિએન્ટેશન જોવાનું રહેશે, જેની અંદર જે મહિલાઓ જોબ કરવા યા પોતાનું કરિયર બનાવવા ઈચ્છુક છે, પોતે કંઈક નવું સ્ટાર્ટઅપ કરવા માંગે છે, તો સ્ટાર્ટઅપનો ઓપ્શન્સ બી તમને અમે આપીશું આ જ પ્રોજેક્ટની અંદર અને જોબ બી આપીશું. તો જે જોબ કરવા ઈચ્છુક છે એ ઓરિએન્ટેશનનો ફર્સ્ટ પાર્ટ જોઈ અને ફ્રી થઈ શકે છે. જે લોકો કરિયર બનાવવા માંગે છે યા જે લોકો આ પ્રોજેક્ટના ડિફરન્ટ સિટીમાંથી, જેમ કે સુરત છે, રાજકોટ છે, અમદાવાદ છે યા બીજી કોઈ સિટી છે, ત્યાંથી આને મોટા પાયે કામ કરવા માંગે છે, તો એવા મિત્રોને, એવા બહેનોને અમે ઓરિએન્ટેશનનો સેકન્ડ પાર્ટની અંદર આખું વર્ક શું છે અને એમને કેવી રીતે ત્યાં હેન્ડલ કરવાનું છે અને કેવી રીતે કરવાનું છે એની જાણકારી આપીશું. તો હું આશા રાખીશ કે આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધીને, વધુમાં વધુ મિત્રો સુધીને ગુજરાતના દરેક શહેરમાં આને પહોંચાડવામાં આવે કે જેનાથી બીજા લોકો સુધીના મેસેજ જાય અને આ પ્રોજેક્ટના મારા સાથી મિત્રો પૂરા ગુજરાતમાંથી બને અને આપણે બહુ જલ્દી મહિલાઓને એક પ્રોટેક્શન પ્રોવાઈડ કરી શકીએ એક એવા એમના હેલ્થના ટોપિક પર કે જે જરૂરી છે.
જેના શિકાર બધી બહુ મહિલાઓ બની રહી છે અને એ આપણા કરતાં પણ બેટર. જો એક કહેવત છે કે એક લાકડી હોય તો તૂટી શકે છે, બટ 10 લાકડી હોય તો તોડવી મુશ્કેલ છે. એક જગ્યા પર એક સાથે 100 લાકડી હોય તો નામુમકિન બરાબર થઈ જાય છે, બરોબર છે? તો એવી જ રીતે મને એકલાને તોડવો તો આસાન નથી, બટ કેવું છે કે એકલાથી આખું ભારત કે આખું ગુજરાત પૂરું નહીં થાય. મને સાથ સપોર્ટની જરૂરત પડશે, ઘણા મિત્રોની જરૂરત પડશે. તો એ જ મિત્ર વર્ગ, એ જ પાર્ટનરશીપ હું શોધી રહ્યો છું ઓલ ઓવર ગુજરાતમાં. વચ્ચે પણ મેં રિક્રુટમેન્ટ નાખી હતી, એમાં ઘણા બધા લોકોએ સંપર્ક કર્યો હતો, બટ હજુ મુલાકાત માટે એ લોકો આવી નથી શક્યા. તો આ ઓરિએન્ટેશનમાં આપનું સ્વાગત કરું છું. આપ સૌ આવો, જુઓ, આપણે મળીએ અને હું તમને પ્રોજેક્ટ પર કામ કેવી રીતે કરવાનું છે, એઝ અ પાર્ટનર કેવી રીતે કરવાનું છે, એઝ અ કરિયર તમે કેવી રીતે કરી શકો છો અને તમે જોબ તરીકે કરવા માંગો છો તો જોબ તરીકે કેવી રીતે કરી શકો છો, એનો પૂર્ણ જાણકારી આપવામાં આવશે. તો જે બી ઈચ્છુક લેડીઝ છે, આ વિડીયો જોયા પછી મને વોટ્સઅપ નંબર પર જે મેં આગળ આપ્યો, ફરીથી આપું છું, 8160199514, 8160199514, આ નંબર પર તમે સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.